શુક્રવારના રોજ sabarkantha જિલ્લા કોંગ્રેસ કાર્યાલય આગળ કેટલાક અસામાજિક તત્વો દ્વારા લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધીજી વિરુદ્ધ સૂત્રોચ્ચાર તેમજ પૂતળા દહન કરી કોંગ્રેસ કાર્યાલયને નુકસાન પહોંચાડ્યું હતું, જેને લઈ તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે કાર્યવાહી કરવા જિલ્લા કોંગ્રેસ દ્વારા ફરિયાદ કરવા માટે આધાર પુરાવા સાથે અરજી આપી હતી. તેમ છતાં કાર્યવાહી ન થતાં આજ રોજ આઠ સાત બે હજાર ચોવીસના રોજ sabarkantha જિલ્લા પોલીસ અધિક્ષકને કાયદાકીય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી, જેમાં sabarkantha જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ કમલેશભાઈ, રામભાઈ સોલંકી, ચંદ્રસિંહ ઝાલા, ટીવી પટેલ, કમળાબેન પરમાર, એસ કે ઝાલા, રામભાઈ ઠાકોર, મહેન્દ્રસિંહ ઠાકુર, ઈશ્વરભાઈ દેસાઈ, પ્રિયવદન પટેલ, કુમાર ભાટ, મુકેશભાઈ, ભીખાભાઈ સહિત સૌ કોંગ્રેસી કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Sabarkantha.